નમસ્કાર મિત્રો, પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત નીચે મુજબની આશ્રમ શાળાઓમાં શિક્ષક સહાયકોની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ દાહોદ તરફથી એનઓસીની મંજૂરી કરવામાં આવેલ છે. નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજીઓ દિવસ 15માં નીચેના સરનામે મળે તે રીતે રજિસ્ટર્ડ પોસ્ટ એડીથી તમામ વિગતો પ્રમાણપત્રોની સર્ટિફાઈડ નકલ સાથે મોકલવા જાહેરાત આપવામાં આવે છે. જગ્યાનું નામ જોઈએ. શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ મહિલા માટે જગ્યા એક ખાલી છે. MA B.Ed TET 2 pass કરેલો હોય તેવા ઉમેદવાર માટે હિન્દીમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક બિન અનામત કેટેગરી માટે MA B.Ed TAT 2 pass કરેલો હોય તેવા ઉમેદવાર માટે સંસ્કૃતમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ મહિલા ઉમેદવાર માટે જગ્યા એક, BA B.Ed TAT 1 pass હોય તેવા ઉમેદવાર માટે સામાજિક વિજ્ઞાનમાં જગ્યાઓ ખાલી છે. શિક્ષણ સહાયક બિન અનામત જગ્યા એક, BSc B.Ed TAT 1 pass કરેલું હોય તેવા ઉમેદવાર માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક બિન અનામત જગ્યા એક, BA B.Ed TAT 1 સંસ્કૃતમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ જગ્યા એક, MA B.Ed TAT 2 pass કરેલું હોય તેવા ઉમેદવાર માટે સમાજશાસ્ત્રમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક બિન અનામત મહિલા કેટેગરી જગ્યા એક, MA B.Ed TAT 2 pass કરેલો હોય તેવા ઉમેદવાર માટે ભૂગોળમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે જગ્યા એક, BSc B.Ed TAT 1 pass કરેલું હોય તેવા ઉમેદવાર ગણિત વિજ્ઞાનમાં એક જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ જગ્યા એક, BA B.Ed TAT 1 pass કરેલું હોય તેવા ઉમેદવાર માટે ગુજરાતીમાં જગ્યા ખાલી છે. શિક્ષણ સહાયક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે જગ્યા એક, BSc B.Ed TAT 1 pass કરેલું હોય તેવા ઉમેદવાર માટે ગણિત વિજ્ઞાનમાં જગ્યા ખાલી છે. નોંધ: આશ્રમ શાળા હોય ફરજના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે. અરજી મોકલવાનું સ્થળ: પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, પિનકોડ 389382.